નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
કચ્છ પત્રકાર મિત્રો દ્વારા આજે કચ્છની અંદર સરસ મજાના પદયાત્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જેને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પત્રકાર મિત્રો થોડાક દિવસો પહેલાં ગણેશ ઉત્સવનું પણ આયોજન કર્યું હતું અને આજે જે સૌ મિત્રો છે એમાં વિશેષ મયુરભાઈ, મુનાભાઈ, એમની આખી ટીમ, બધા જ મિત્રો, થોડાક દિવસો પહેલાં એમનો ફોન આવ્યો હતો કે સરસ આયોજન દર વર્ષે કરી છે અને આ વર્ષે પણ કરી છે, તમે આવજો. અત્યારે માતાના મઢ મા આશાપુરાના દર્શને સૌ પદયાત્રીઓ જાય છે અને સમગ્ર દેશભરમાંથી, મુંબઈથી, સૌરાષ્ટ્રમાંથી, ગુજરાતભરમાંથી અને કચ્છના ખૂણે ખૂણેથી જ્યારે આસ્થા અને શ્રદ્ધા લઈને પગે પગે જતા હોય ત્યારે એમને કોઈ તકલીફ ન પડે, એમની સેવા માટે, એમની વ્યવસ્થા માટે અનેક કેમ્પોનું આયોજન થાય. પણ આજે વિશેષ અમારા પત્રકાર મિત્રોએ અહીંયા સુંદર આયોજન કર્યું છે ને એ પણ પાંચ દિવસનું, અને સરસ મજાના ભોજનની વ્યવસ્થા સાથે વોટરપ્રૂફ આખો ટેન્ટ બાંધવામાં આવ્યો છે, સુવાની નિવાસની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, બે ટાઈમ ભોજન આપવામાં આવશે, નાસ્તો આપવામાં આવશે, સંપૂર્ણ હેલ્થની પણ, આરોગ્યની પણ ચિંતા કરીને બધા જ પ્રકારની વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવી છે અને હું ખરેખર બિરદાવું છું, અભિનંદન આપું છું અને સૌ સાથે મળી કરીને આપણે આ સુંદર અને ધર્મના કાર્યને આપણે સફળતાપૂર્વક પાર પાડીએ. ફરી એકવાર હું મારા તમામ મારા તમામ કચ્છના પત્રકાર મિત્રોને ખૂબ મારે હૃદયપૂર્વકની શુભકામના.